Dhari ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. વિજેતા ટીમને ટ્રોફી આપી અને વિભૂષિત કરવામાં આવેલી હતી. Dhari દામાણી હાઈસ્કૂલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત કબડ્ડીની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. પ્રાંત ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને લોકોમાં મતદાન પ્રત્યેની જાગૃતિ ફેલાય અને વધુમાં વધુ મતદાન થાય એ માટે દામાણી હાઈસ્કૂલ ખાતે કબડ્ડી રમતની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. આયોજનમાં પ્રાંત અધિકારી જાડેજા, ટીડીઓ ભટ્ટ તેમજ સીડીપીઓ નિકિતાબેન તથા તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. વિજેતા ટીમને ટ્રોફી અર્પણ કરવામાં આવેલી હતી અને આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલો હતો.
14 સંસદીય મત વિસ્તાર ક્ષેત્રમાં આજે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ધારીની શ્રી જીએમ દામાણી હાઈસ્કૂલમાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં આ કોન્સ્ટિટ્યુઅન્સીમાં ખાસી એવી ટીમ કબડ્ડીની સ્પર્ધા અત્યારે યોજાઈ રહી છે, એમાં ભાગ લઈ અને સૌ નવનોહિયા યુવાન ભાઈઓ બહેનો તેમજ Dhari આસપાસના ગ્રામજનો એ મતદાન જાગૃતિ અભિયાન માટે આ કબડ્ડી સ્પર્ધા જે છે એ એનો રમતનો આનંદ માણી અને સર્વે છે મતદાન જાગૃતિ પ્રત્યે પોતાનો ભાવ છે એ પ્રગટ કરી રહ્યા છે કે આ તકે તમામ મતદાતાઓ છે એ મતદાન જાગૃત કરે અને વધુમાં વધુ મતદાન થાય એ માટેના પ્રયત્નો હાથ ધરી રહ્યા છે.